પમો મેન ઓફ ધ સ્ટીલ મિસ્ટર સાઉથ ગુજરાત બોડી બિલ્ડિંગ competition Surat ખાતે યોજાયો હતો. પમો મેન ઓફ ધ સ્ટીલ mister south Gujarat body building competition S M C community hall, Tirupati Nagar, Pardi કંડે, સચિન, સુરત ખાતે યોજાયો હતો, જેમાં સાઉથ ગુજરાતમાં મોટી સંખ્યાના બોડી બિલ્ડર્સોએ ભાગ લીધો હતો, જેમાં જુનિયર, સિનિયર, માસ્ટર, દિવ્યાંગ અને વુમન્સોએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં જુનિયર અને senior men's body building, men's physique, men's classic, master body building, વિકલાંગ બોડી બિલ્ડિંગ અને વુમન્સ ફિઝિક ચેમ્પિયનશિપ બે હજાર ત્રેવીસ ચોવીસ યોજાયો હતો. Strong body building association south Gujarat દ્વારા આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરત, તાપી, નવસારી, ભરૂચ અને વલસાડ જિલ્લાના સ્પર્ધકોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. જોકે ભરૂચ જિલ્લાના રેમ્બો જીમના સંચાલક અને ટ્રેનર ઇરફાનભાઈ મલેકે પણ આ સ્પર્ધામાં પોતાના જીમના અન્ય સભ્યોને લઈ ભાગ લીધો હતો, જેમાં ઇરફાનભાઈ મલેક માસ્ટર કેટેગરીમાં ભાગ લીધો હતો, જેમાં તેઓનો બીજો ક્રમ હાંસલ કરેલો હતો, જ્યારે અન્ય રેમ્બો જીમના પિયુષ સોલંકી તેઓની કેટેગરીમાં ત્રીજા ક્રમ હાંસલ કર્યો હતો, જ્યારે અન્ય એક રેમ્બો જીમના સભ્ય એવા અમાન મલિકે પણ પોતાની કેટેગરીમાં પાંચમો ક્રમ હાંસલ કર્યો હતો. સાઉથ ગુજરાત ખાતે ઇરફાન મલિક દ્વારા બીજો ક્રમ હાંસલ કરતા ભરૂચ જિલ્લાના જીમ સંચાલકોમાં ખુશીની લાગણી વ્યાપી જવા પામી હતી.